રાજ્ય સરકાર શિક્ષણનું સ્તર ઊંચું લાવવા માટે અનેક પ્રકારની ટેકનોલોજી અપનાવી રહી છે, જેથી કરીને શિક્ષણનું સ્તર ઊંચું આવે, જેના માટે સરકાર દ્વારા અનેક યોજનાઓ અમલી કરી છે. ત્યારે લીમખેડા તાલુકાના પ્રતાપપુરા મુખ્ય પ્રાથમિક શાળામાં મીડિયાના પ્રતિનિધિ આકસ્મિક મુલાકાત કરતા અનેક પ્રકારની ગંભીર ક્ષતિઓ જણાઈ આવી હતી. પ્રતાપપુરા મુખ્ય પ્રાથમિક શાળાના આચાર્ય સિંહ સાહેબ થોડા દિવસો પહેલા ગ્રામસભામાં મુવમેન્ટ રજિસ્ટરમાં સહી કર્યા વગર હાજર રહ્યા હતા. દૈનિક નોંધપોથી લખવાની હોય છે, પરંતુ તે પણ લખવામાં આવી ન હતી. શાળામાં મધ્યાહન ભોજન સંચાલિકા દ્વારા મેનુ પ્રમાણે ભોજન પણ બનાવવામાં આવ્યું ન હતું. બાળકોને પીવાના પાણી માટેનો આરો પ્લાન્ટ બંધ અવસ્થામાં હતો. ચારસો પચાસ બાળકો વચ્ચે બે શૌચાલયો છે, જેમાં માત્ર એક જ ચાલુ છે. સાફ સફાઈ કરવામાં આવતી નથી. શાળામાં કેટલાક બાળકો છે તે પણ શાળાના આચાર્યને ખબર નથી. પ્રતાપપુરા મુખ્ય પ્રાથમિક શાળાના એચ ટાટ આચાર્ય છે. એચ ટાટ આચાર્યને એકથી આઠ ધોરણમાં અઠવાડિયાના અઢાર તાસ લેવાના હોય છે, તે પણ લેવામાં આવતા નથી. મીડિયાના પ્રતિનિધિએ આચાર્યને પૂછતા જણાવ્યું કે અમારે તાસ લેવાના હોય છે, પરંતુ અમારે કામનું ભારણ વધારે હોય એટલે અમે તાસ લેતા નથી અને આજ દિન સુધી મેં એક પણ તાસ લીધો નથી તેમ જણાવ્યું હતું. શાળામાં કોમ્પ્યુટર પણ શોભાના ગાંઠિયા સમાન છે, તો શું આ શાળાના બાળકોને કોમ્પ્યુટર વિષય ભણાવવામાં આવતો હશે ખરો? મીડિયાના પ્રતિનિધિએ દાહોદ ડીપીઓ જોડે ટેલિફોનિક વાત કરતા જણાવ્યું કે એચ ટાટ આચાર્યને અઠવાડિયાના અઢાર તાસ લેવાના હોય છે. મધ્યાહન ભોજનમાં મેનુ પ્રમાણે સંચાલિકા દ્વારા ભોજન બનાવવામાં આવ્યું છે કે કેમ, આરો પ્લાન્ટ, પાણીની સુવિધા, સ્વચ્છતા જેવી તમામ જવાબદારી શાળાના આચાર્યની હોય છે. શાળાના આચાર્યએ સ્કૂલનો વડો કહેવાય છે અને આ બાબતે અમે તપાસ કરાવીશું તેમ જણાવ્યું હતું. Reporter Hasmukh Prajapati, Gujarat crime news, Limkheda.
Gunjanben, અહીં શું કરો છો?
હા. સંચાલક.
સંચાલકમાં. કઈ સ્કૂલમાં?
પ્રતાપપુરા મુખ્ય પ્રાથમિક.
પ્રતાપપુરા પ્રાથમિક સ્કૂલમાં. કેટલા ટાઈમથી કરો છો?
બે વર્ષ થયા.
બે વર્ષથી. જમવાનું બનાવ્યું આજે?
હા, બનાવી.
શું જમવાનું બનાવ્યું?
આજે દાળ ઢોકળી છે, પણ વરસાદના કારણે લોટ નથી આવ્યો.
શું શું?
દાળ ઢોકળી છે, પણ એના આજે લોટ વરસાદના કારણે લવાયો નથી, ભીનો થઈ જાય.
હા, વરસાદના કારણે લોટ લાવ્યો નથી. થોડા બાજુ તમે. વરસાદના કારણે લોટ નથી લાવ્યા, નહીં તો તમારે મેનુ પ્રમાણે શું બનાવવાનું હતું આજે?
દાળ
દાળ ઢોકળી. તો શું બનાવ્યું તમે આજે?
ખીચડી બનાવી.
ખીચડી બનાવી. મેનુ પ્રમાણે જમવાનું બનાવ્યું નથી,
હા.
એટલે તમે વરસાદના કારણે લોટ લાવ્યા નથી. કઈથી લોટ લાવવાનો હતો?
દુકાન.
દુકાન તો અહીં તમારી નજીક જ છે ને?
પેલા તઈ વચ્ચે.
હા હા.
દરરોજ મેનુ પ્રમાણે જમવાનું બનાવો છો?
હા, બનાવીએ.
કેટલા બાળકોનું જમવાનું બનાવ્યું આજે?
ત્રણસો સાડી ત્રણસોનું આજે બસો ચોપન છોકરા છે.
હે,
આજે બસો ત્રેપન છોકરા છે.
બસો ત્રેપનનું જમવાનું બનાવ્યું આજે? બસો ત્રેપન બાળકો પૂરા છે આજે?
હે?
બસો ત્રેપન પૂરા છે આજે?
હા, બધા.
ઓકે. તમારે દૈનિક નોંધપોથી છે સાહેબ?
સાહેબ, આજે લખવાની બાકી છે.
લખવાનું બાકી છે? નથી લખી?
હા, નથી લખી આજે, એટલે મહેકમનું કામ છે, લઈને બેઠેલો છું.
બરાબર. આ સાહેબ, તમે એટાટ તરીકે તમારા તાસ લેવાના આવે છે, બરાબર?
હા,
એ તમે લેતા નથી એવી રજૂઆત છે, શું કહેશો?
રજૂઆત સાહેબ એવું છે, હા સાહેબ, કામ એટલું હોય તો ટાઈમ મળતો નથી અને અને જ્યારે શિક્ષણ નથી ત્યારે પોતે તાસ લેવા જઈએ છે સાહેબ.
અચ્છા, એટલે કામ એ તમારે વધારે છે, કામ વધારે પડે પડે છે.
હે હા, કામ વધારે છે, સાડી ચારસો બાળકો છે, સાડી ચારસો બાળકો છે, બધું કામ સાહેબ વધારે હોય છે, એટલે સાહેબ સમય મળતો નથી અને શિક્ષકો ના હોય તો આપણે તાસ લેવા જઈએ છીએ સાહેબ.
હમ હમ બરાબર. કામનું ભારણ તમારે વધારે છે, બરાબર, એટલે તમે તાસ લેતા નથી.
અમે
બીજું બીજું સાહેબ કે તમારો આરો પ્લાન્ટ બંધ છે, તો શું કહેશો?
હે આરો પોઈન્ટ રિપેરિંગ માટે સૂચના આપેલી છે, એને એને સૂચના આપેલી છે, લગભગ કાલ થઈ જશે.
આરો હમ બરાબર છે.
સૂચના આપેલી છે, થઈ જશે.
હમ હમ બાળકોનો આરો પ્લાન્ટ પ્રમાણે પાણી મળતું નથી.
હા હા, એમને એમને રિપેરિંગ માટે આપેલું છે.
સાહેબ, તમારે કેટલા ધોરણ સુધીની સ્કૂલ છે?
એકથી આઠની.
એકથી આઠમાં કુલ કેટલા બાળકો છે?
ચારસો પચાસ બાળકો છે.
કેટલા કન્યા છે?
કન્યા બસો ને બસો ને એકવીસ, બસો ને ઓગણત્રીસ,
કેટલા કુમાર?
બસો એકવીસ,
કુલ કેટલા હાજર છે આજે?
આજે બસો ચોરાણું.
બસો ચોરાણું. પચાસ ટકા આજે બાળકો નથી.
ના, લગભગ સત્તાવન ટકા જેવી હાજરી છે.
હમ હમ તમે એક સ્કૂલના આચાર્ય તરીકે વાલી સંપર્ક કરો છો ખરા?
આજે વરસાદ લીધે છોરા આવ્યા નથી. હા સાહેબ, જઈએ છે ને સાહેબ.
વાલી સંપર્કનું રજિસ્ટર છે?
એટલે સાહેબ મને વર્ગ શિક્ષક વર્ગ શિક્ષક એની નોંધ મૂકી રાખે, પછી મને કે, પછી હું પોતે પહેલા સાહેબ વર્ગ શિક્ષક જાય.
હમ બરાબર.